યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. તો મિત્રો, શક્તિ અને શાંતિની આરાધના આપણે એટલા માટે કરી કારણ કે હું આજે એક શક્તિના ખોળે આવ્યો છું અને જે કાંઈ માતાજી મારી કાલી ગેલી ભાષામાં માતાજીને જે કાંઈ અરજ થાય એ અરજ અમારી ટીમ વતી અમે આજે કરવાના છીએ. અને ખાસ કરીને કહેવાય ને કે ભાઈ ચારણની મહેમાન ગતિ શું હોય, નેહડાનો આવકારો કેવો હોય, બસ એ બધી વાતોડી આ મારે રજૂ કરવી છે. અને મારી સાથે કાળાભાઈ પણ છે. તો કાળાભાઈ, ગુજરાતની ભૂમિને શોભે, કાઠિયાવાડની ધરતીને શોભે એવા જો એક બે દુહા, માતાજીની પણ હાજરી છે, જન્મેદની પણ છે, તમને જે મોજ આવે એવા દુહા બે ત્રણ અમારા દર્શક મિત્રો સુધી પહોંચે એવું કરો.
સતુરાયથી સીતરા સાકળાન બાંધાય તોળે બારણે બાય, એ માડિયામાં ઉણપ હોય આય, એ માડી રંગ રે પુરજો રવેસી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ
તો જીન પેટ ધારી દેવ્ય કાયા જોગ માયા જન્મતી, એ દમતી સકળ પ્રતાપ શોભતી, જગત સૌ જોર નમતી ખમકાર કરતી, એ માત ખોડલી ના પથ્થર ગુણ ગાતારિયા અણમોલ હા હા એમ તણા માડી દિવસ જ્યાં જાતા રહ્યા, માડી દિવસ જ્યાં જાતા રહ્યા.
વાહ ભાઈ વાહ વાહ,
તો મુઠ્ઠી અમર મેં કસ કમર મેં તું સમર મેં ચારણી, એ દેતા ડમર મેં ખડક રણ મેં તું તારણી, એ સોનલ સમાઢા વ્યમ બાઢા ખપર ખાંડા ખડખડે, માડી ખપર ખાંડા ખડખડે.
જય હો. કાળાભાઈએ જે કાઠિયાવાડની ધરતીના જે ખમીરવંતા દુહા આપણને સંભળાવ્યા અને ખાસ કરીને ગામડાની સંસ્કૃતિ, નેહડાની સંસ્કૃતિ, આપણે શહેરની સંસ્કૃતિ, એ બધાનું વિભાજન એટલા માટે થયું. મૂળ તો આપણું તત્વ તો આ જ ને અને ગામડા તે નેહડામાંથી જ પરિવર્તિત થયા. અને સિટીમાં કદાચ એવું બોર્ડ જોવા મળે કૂતરાથી સાવધાન, પણ અહીંયા તો મહેમાન ભાળીને હામાં જે હાલે ને એ આ ધરતીની સંસ્કૃતિ છે. એ સંસ્કૃતિની વાતો વાગળવા માટે હું આજે ભૂમિ ઉપર છેલ્લા પાંચ દિવસથી અમારી ટીમ સાથે અમે જે પ્રવાસ ખેડીએ છીએ, ખરેખર અમને ખૂબ એનો આનંદ છે. અને આજ માતાજીની હાજરી છે, આઈમાં લાખીમાના ખોળે અમે આજે જે કાંઈ કાલાવાલા કરવાના છીએ, માં ખોડિયારને અમે જે ભાવ પ્રગટ કરવાના છીએ તે એક મારી કોશિશ છે. તો ચાલો મિત્રો, વધારે વાત આપણે કરવી વાત કરવી છે, પણ આપણે હવે જઈએ વગડામાં. વગડામાં જે આપણે ભેંસોનું જે સીન છે, ગોવાળિયા કેવી રીતે આ બધું કરતા હોય કાયમ માટેની, એનું કેવું મેનેજમેન્ટ હોય આપણે એ પણ જાણવું છે. કારણ કે આપણે ઓફિસોના મેનેજમેન્ટ તો બહુ જોયા, ભાઈ કેવી રીતે ગાયો દોવાય છે, કેવી રીતે અહીંયા હાકલા પડકારા થાય છે, બસ એ હાકલા અને પડકારાને આપણે માણવા છે. તો મિત્રો, nehda ni moj છે અને ભેહું ચારવાનો સાળો પહેલી વાર લીધો છે અને મારી હારે કાળાભાઈ ચારણ છે અને ચારણી સાહિત્યના જોરદાર દુહા કાળાભાઈને આવડે છે. અને અમે આ વગડાની મલપા આજે જે આનંદ કરીએ છીએ નિર્દોષ ભાવથી, ખરેખર ખૂબ મજા આવે છે. અને કાળાભાઈ, કહેવાય છે કે માહોલ એવો છે અને માહોલને અનુરૂપ કંઈક એવા દુહા સંભળાવો જેથી કરીને અમારા દર્શક મિત્રો સુધી આ વાત અમારે પહોંચાડવી છે અને તમને જે મોજ આવે તમારી મોજ પ્રમાણેના દુહા.
આ તો આ રૂડી અને રળિયામણી વળી હરિયાળી ને હેતાળ, પણ સારણ ઘર નથી છોડવી
જય હો, જય હો,
તારા પશુ ને પાસા વાળ. તો હું તું એક હૈયું ને બીજી ગાંડી ગીરની બાગ, પણ મદગર બોલે મોરલા, એમાં કોયલ રૂડો રાગ, પણ મદગર એ મદગર બોલે મોરલા.
જય હો.
આ તો મામા આમાં કોયલ રૂડો રાગ, આ હરિયાળી ની હેતાળ વળી ચારણ ગઈ ન છોડી, આ વનરાય ભલામણ.
હા હા
અને હાવ દેશી વાતાવરણ અમારી ભાષામાં તમારી ભાષામાં જે તે ગણાતું હોય, બરોબર.
હા હા.
આ પ્રકૃતિના ખોળે રહીને અને આ ભેહું સારી અને માલઢોર ગુજરાનમાં અમારો હવ નાખી.
અને કાળાભાઈ, તમે એમ કહેવાય કે સુરત તે ઘણા સમય રહ્યા છો અને સુરત રહી ગયા ત્યારે આ લાઈફને કેટલી મિસ કરતા હતા?
હા, સુરત રહી ગયેલા. આ મારા હૃદયમાં પહેલેથી છે. કોઈ સુરત રહ્યા અને કોઈ ધંધો વ્યવસાય એવું નહીં, પણ આ જે જેના લોહીની અંદર હોય ને એ આજની પાંચ દી પછી તમારે કરવું તો પડે જ.
એમને કરવું તો પડે.
કેમ કે જે જેની ખેતી, ખેડૂતનો દીકરો હોય એને કદાચ ઓવણિયું એકવાર આડાહોળું બાંધે, પણ બીજી વાર તો એ હવળું જ બાંધે. એમ માલધારી સારણ હોય, આયર હોય, રબારી હોય કે ભરવાડ, કોઈ પણ ને તમે એમ કહો કે આલે લાકડી, એટલે સીધી કેડીએ જ સારવા જાય.
હા હા હા, સિંધાડવું ન પડે.
એને કઈ સીંધાડવું ન પડે દીકરા આ ડુંગરાની આડો જાતો નહીં ન્યા, કેમ કે હાવજની ડણકો, આના કઈ ક્લાસિક નું હોય, બરોબર.
આના કઈ ક્લાસીસ ન હોય. હા
એટલે આ ભગવતીના ઉપાસક હવ માણસો કર્યા રાખે અને દુઆસંદ ગાયા રાખે. આ સોરઠની ધરતી ગાંડી ગર, એટલે સોરઠ ધરતી સોહામણી ગઢ જૂનો ગિરનાર, એ એના વજ હેંજળ પીવે, એ એના નમણાય નર ને નાર.
હા હા,
કોઈ પણ હોય, વનવગડે માલ સારતા હોય, પ્રકૃતિના ખોળે ભજન દુઆ ગાતા હોય અને દિવસો કાપી નાખતા હોય, કોઈ એને કોઈ વસ્તુ જોવી સાહવી એવું કોઈ અંતરથી હોય નહીં. માલઢોર સારે ને ગુજરાન કરે અને હરિભજન જે ભગવાનનું થાય એ કરે. પછી ઠાકર હોય, રામ હોય, રામો પીર હોય, ગમે તત્વ એક છે,
તત્વ તો એક જ છે. એટલે કહેવાય ને મિત્રો કે આ જે ગીરની ભૂમિ ઉપર એક ભોળો ચારણ અમારી હારે જે મોજ કરે છે, અને ગાયું ભેંસું આ બધું પહેલાં છે ને કોઈ ધન કે મિલકત પહેલાં કાળાભાઈ હતું નહીં.
હતું જ નહીં.
પહેલાં જેની પાસે ગૌધન ભેહું આ બધું હોય એ જ ધન ગણાતું, કારણ કે પહેલાં અને અત્યારના સમયમાં ભૌતિકવાદમાં ગણો તો બહુ લાંબો ટૂંકો ફરક છે. અને એ ભૌતિકતાથી દૂર થોડા કુદરતના ખોળે અમે જે ભેહું ચારવાનો આનંદ લીધો. બસ ભગવાન ભોળિયાનાથને એવી પ્રાર્થના કરીએ કે આ ગોવાળિયાને બધાને છે ને એની મનો મનોકામના પૂરી કરજો. બસ માતાજીના નેહડેથી આ પ્રાર્થના આપણે કરવી છે. અને જો ભેહું એકદમ મસ્તીની શાંતિથી ચરે છે આ જંગલની અંદર. અને હવે ચાની બગડાટી બોલશે આગળ થોડી વાર પછી, તો જંગલની અંદર ગોવાળિયા કેવી રીતે ચા બનાવે છે, કેવી રીતે એની મોજું લૂંટે છે, એ બધું જ આપણે આ વિડીયોમાં હજી આગળ વધારીને પછી માતાજીના નેહડે આ વિડીયોને આપણે વિદાય આપશું. તો મિત્રો એમ કહેવાય છે કે આ વગડાની અંદર જ્યારે ગોવાળિયા ચા પીવા બેહે, બધાની ભેહું નોખી નોખી ચરતી હોય અને જે એ નિર્દોષ આનંદ લૂંટાતો હોય, એ આનંદની અનુભૂતિ તો અહીંયા તમે એની હારે આવો ક્યારેક તો તમને મજા આવે. એમ કહેવાય કે ફાઇવ સ્ટાર હોટલની અંદર તમે ચા મગાવો ને, કદાચ એ સાતસોથી આઠસો રૂપિયાની ચા થાય, પણ આની જેવી તો મોજ ન જ આવે ને. એમાં રગડાની ચા હું તો નથી પીતો, દિલીપભાઈને એને પાઈ દેવું આપણે.
ભલે ને તો દૂધ બનાવી દેવું મહેમાન.
જોયું, ચા ન હોય તો દૂધ પણ તમે માગો એ મળે, પણ અહીંયા કહેવાય ને કપટ ન હાલે, પ્રેમથી આ લોકોને તમે જીતી શકો. એટલે આ સંસ્કૃતિ છે, આ ભોળપ છે અહીંની, અને આ ભોળપ સાથે અમે જે મોજ કરીએ છીએ. હવે ચાલો વગડાથી રજા લઈને પાછા ફરી પાછા લાખુમાના સાનિધ્યમાં આપણે જઈએ છીએ અને માતાજી સાથે પાછા ફરી કંઈક કાલાવાલા કરશું.
જય સિયારામ, જય sanatan dharm, જય માતાજી.
જય શ્યામ, જય
હું છું PRAKASH BHUVA, મારી ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું લાખી આઈમાના નેહડે આવ્યો છું અને કહેવાય ને કે ચારણના નેહડે આયર મહેમાન થાય એટલે એમાં તો શું ઘટે એમ. પણ કહેવાનો ભાવાર્થ, અમે લગભગ બપોરે બે વાગ્યાથી આવી ગયા છે અને અત્યારને લગભગ સાંજના સાડા સાતથી સાડા આઠ જેવું થયું છે. પણ આ સમયગાળાની અંદર સતત એક ધારું માનો મહેરામણ અને આવે ને ઓટલો ને રોટલો અને માનો એવો ભાવ કે અહીંયા કોઈ ચા પાણી જમ્યા વગર તો કોઈ જવું જ ન જોઈએ. અને ચારણોની નહીં પણ હિન્દુ સંસ્કૃતિને માં એટલી જાળવીને બેઠા છે કે ખરેખર અહીંયા જે કોઈ આવે છે તેને માં પ્રેમથી બહુ વાલ કરે છે અને બધાના અહીંયા દુઃખ હરાય છે. માં ખોડીયાર અહીંયા સાક્ષાત બેઠી છે. તો ચાલો, જે ભાવના છે, જે આશીર્વાદ છે, જે ભક્તિ છે એમની વિશે આપણે વાત કરવી છે. તો માતાજી, જય માતાજી.
જય માતાજી.
હું માતાજી છે ને મારી ચેનલમાં તમારી જેવા કોઈ Ayimaa છે, જતી સતી સેવકો હોય છે, કોઈ સાધુ સંતો હોય છે, તેના શૂટિંગ એટલા માટે લાવું છું કે લોકો કદાચ કામ મૂકીને રોજ બહાર નથી જઈ શકતા, પણ એ યુટ્યુબના માધ્યમથી તમારી જેવા સાધુ સંતો છે કે માતાજીઓ છે એમના દર્શન થાય અને તમારા જે કંઈ વાણી રૂપે જે કંઈ અમને અમૃત મળે છે તેમાંથી જો પાંચ ટકા અમારા જીવનમાં ઉતરી જાય તો અમારું જીવન સાર્થક થઈ ગયું એવું અમે માનતા હોય.
હા,
તો માતાજી, તમારા બાળપણથી લઈને અત્યાર સુધીની મારે ભક્તિ તમને કેવી રીતે માતાજી ખોડલ પ્રત્યે ભાવ છો એ વાત જાણવી છે. અને ત્યારથી લઈને અત્યાર સુધીનો જે કંઈ સંઘર્ષ આપનો રહ્યો છે, ભક્તિમય સંઘર્ષ, એ સંઘર્ષ વિશે મને વાત કરો.
જય માં ખોડીયાર.
જય માં ખોડીયાર.
હું તો જન્મિયાથી માતાજી છે જ, પ્રગટ જ છે.
હા હા
ત્યાં બહુ પ્રસાદ દીધા, અહીંયા દીધા. અમે સો બેનું,
હા
ત્રણ ભાઈઓ. માતાજી કે માં તું લગ્ન કરમાં. મેં કીધું મારા લગ્ન નહીં કરી તો મારે મુક્તિ નહીં મળે, મારે લગ્ન જ કરવા. ભોળોનાથે પૈણ્યો હતો
હા
અને રામ પૈણ્યો હતો.
હા
પછી મારે બે ત્રણ દીકરા છે, બે દીકરીઓ છે અને આમના માની કૃપા છે.
હા હા
પહેલેથી જ ખોડિયાર મારે સાહે છે અને આખી જિંદગી રીએ.
હા
નવ લાખ લોબડિયાળ્યું મારી કુળદેવી રવેશી.
હા હા
અમારે હા સાડા ત્રણ પાડામાં પીઠળ મોટી પીઠળ ખોડિયારને આપણે વરુડી એ ત્રણે ભેગ્યું છે અને એની કૃપા છે.
હા હા હા
અને આજ તો મામા મારે માણસો આવે રવિવારે, એટલે આજ આખો દી ભગવતી મારે ખોળી જ ચોવીસ કલાક હોય.
હા હોય હા
આમ વીણે વાતે ધૂણવું કે દાણા કે દોરા એ નહીં, આખો દી જે આવે ને એના હમો જ ભાવ હોય.
હા એ નહીં. હા
સવારની હિંડોળે બેસી જાઉં તો ઠેઠ આરતી કરું માતાજીની હાંજે સો વાગે ત્યાં સુધી આમનામ.
હમ
અને માં વગડે આવી છે. આ અમે મારા હાહરા છે એ માધુપર રહીએ છે, માવતર છે એ જામજોધપુર રહીએ છે,
હા હા
અને મોહાળ છે એ આપણે જામનગર રોડે રહીએ છીએ.
હા
અને ત્રણ કુળમાં ઉજળવા આવી છે, મામા, મોહાળ ને હાહેરવેર ને કુટુંબ.
હા કુટુંબ.
અને માને કહું છું કામનો આખી જિંદગી ઉજળે રહેજે.
હા
અને નહીં દોરા નહીં ધાગા કોઈ વસ્તુ નહીં, જે સાંભળે.
હા
મારા બાપાનું નામ માણસુર બીજલ છે, ત્રણ ભાઈઓ છે એ.
હા
અને મારી માનું નામ જાનુ બેન છે.
હા
અને આમના માતાજી કૃપા રાખે આખી જિંદગી. અને જે આવે અઢારે વરણ, એક નહીં.
હા
હું એમ કહું છું કે એ માં ખોડીયાર, જો તું મને વહી હોય
હા હા
તો તને યાદ કરે અને તારા નામનો એક કહી દઉં કે હાકલો મારી દઉં કે ખોડીયાર જાજે દુખિયાના દુઃખ દૂર કરવા. એટલે માં એક હાકલે મામા જાય છે હજી.
હા
ગમે એનું દીકરી ખોવાણી, ગા ભે ઘરણું એક જ યાદ કરે. અને એમ કહે કે મારી મારે અહીંયા સંતાન નથી, સત્તર વર્ષ થયા કે અઢાર વર્ષ થયા કે નેવું વર્ષ થયા, કે જા દીકરી નવ મહિને માં દેહે એટલે અહીંયા હોય હોય ને હોય.
હોય.
આ મારી ભક્તિ ખોડિયાર આખી જિંદગી રાખે. અને અમે આજકાલની જેલી મેં નથી, અમે પહેલેથી જ છીએ નવ લાખ લોબડિયાળીઓ.
હા
જ્યાં ખોળિયું સારું ભાળે ત્યાં દેવીઓ ઉતરી જાય.
હા
મા બાપનો સારા ખોળિયા હોય ત્યાં. અને આ અમારે ભોળોનાથ હોય, ભોળોનાથ છે એ મારા દાડો છે, બાપાનો બાપો.
હા
અને હરમન છે એ નાનો છે.
હા
અને પહેલેથી શેહ નાગની ખોડિયાર છે, હાથે બેનો શેહ નાગની છે. મામડિયા સારણનો જો મેણો ભાંગવા આવી હોય તો બધેનો ભાંગી જ દે ને, ભાંગી દે.
હા ભાંગી જ દે ને.
અને જે સાંભળે એ. આજ તમે આવ્યા છો મામા એટલે ના નથી પાડતી, ન કે આ અમે આમાં બોલીએ નહીં.
હા
હા, પણ જે આકલો મારે ત્યાં એના સીતરા મોતીના દોરી જ દે.
પણ માતાજીએ જે હા હા
અને આજ મામા આ વગડામાં આવી છે કે માં તું ક્યાં વગડામાં આવી છો, નથી પડખે ગામ, નથી હેઢો, નહીં કંઈ.
હા
અને કેવો વગડો ગમ્યો. પણ વગડો ખોડિયારનો મામડિયા સારણનો આજકાલનો નહીં હોય, પેલા અહીંયા સારણના ને હોય છે પહેલેથી.
હા હા
અને ત્યાંથી મને ઠેઠ ક્યાં જામનગર, ક્યાં અમરેલી જિલ્લો ને ક્યાં ગળધરા, ત્યાં મને ગોતી લીધી.
હા
બોલો કે માં પેલા પાંચસો પેઢી વરસ કે સાતસો પેઢી વરસ વરણ હોય છે સારણનો નેહડો, આજ તો પાછી અહીંયા ઉતરી જા.
હા હા
તો આજ ખોડિયાર કે તે ખોડિયાર સૌ અને મા કહે તો મા સૌ, અને જે કહે એ આવડ કહે તોય સૌ, મોગલ કહે તોય સૌ, પીઠળ કહે તોય સૌ, ને વરુડી કહે તોય સૌ, અને હોનલ મઢડાવાળી કહે, જે હાથ કરે એ માં ઉતરી જાવ.
હા હા
ભગવતી છે. નવ લાખ લોબડીવાળી, તેત્રીસ કરોડ વાળીઓ.
હા
અને અમે તો સારણની દીકરી માતાજી જ હોય પહેલેથી.
હા
આ તો આ ભેળિયા ઓઢ્યા ને અમને મામા કોઈ રાખડી ન બાંધે ભેળિયાને, એક જ હાકલો કરવાનો, ભલે દીકરી હોય તોય ભલે, કે અમને બસાવો.
હા
એટલે પછી બધું મેલી જગતમાં અને ઉતરી જઈએ અને પીર થઈને પાણો થઈને પૂંજાઈ જઈએ. એ જ દેવ.
હા
જીવણે હરધાર વાળી હતી ક્યાં મામા, નહોતી તરવાળ, નહોતી લાકડી, આવજે રાજલ હુદાની.
હા
અહીંયા ક્યાં અમારા કને ભેળિયા હતા?
કાંઈ નહોતું.
હાદ જ કરવાનો જરૂર કે એક જ હાદ. જાહલ વારે ગઈ હતી ખોડિયાર,
હા
તો અહીંયા ક્યાં ભેળિયા ઓઢ્યા હતા, ક્યાં કડા પહેર્યા હતા, કે ક્યાં નાયા હતા ને ક્યાં ધોયા હતા. એક જ હાકલો કરે એટલે મા પૂગે. સારણની દીકરી અને ઓળખજો, કળજુગ છે. હું તો બધેને કહું કે અમને ઓળખજો, ઓળખશો તો દુનિયા તમે જીવશો.
હા
અમને એક ફેરા ઓળખી લેજો. નવ લાખ લોબડિયાળીઓ જ્યાં જ્યાં બેઠી છો ને પૂંજશો, નકર મામા આ કેવી જ્યાં નથી નહીં કરતી.
હા હા
હવે હજી પાંચ વર્ષ કે દસ વર્ષ એ નીકળશે, મોલ નહીં થાય. આ કળજુગનો ઈંધણ હજી કળજુગ હાલવા શીખ્યો છે.
હમ હમ
જે જે સારણને નેહડે આવ્યો છે એ બસી ગયો. નવ લાખ લોબડિયા જ્યાં જઈએ, ભલે માતાજી ના આવે પણ નીકળ્યો સારણનો નેહડો, હાવ ગરીબ હોય ને, તૂટલ લુગડા, ત્યાં જઈને બેસી જાહે ને તો એ બસી ગયો.
સો ટકા
જો રાજાય બસી ગયો, રાકે બસી ગયો, પણ આ કળજુગમાં સારણની દીકરી કાને જઈને બેસી ગયો એટલે એ તરી ગયો. ગમે એવો બુડાડવા વાળા હોય છે, બુડાડ છે, પણ એક હાકલો મારશે, આવજે મોગલ, આવજે ખોડિયાર, આવજે પીઠળ, આવજે વરુડી, આવજે જીવણી હળધાર વાળી, આવજે બાકડ શેરને, તો એ પૂગી ગઈ. અટાણે આ કળજુગમાં પૂગી જવાની છે.
ભોગી જવાની છે.
પણ જે સાંભળશે ત્યાં જાહે, નહીં સાંભળે એ નહીં જાય. એક જ હાકલો મારવાનો, નેહડે આવે તોય ભલે, ના આવે તોય. અને આ આપણા ઘરમાં કાંઈ દાણા હોય ને દાણું ના હોય ને સાંભળે એમ નહીં, અતિની ગતિ થાય કે આવજે રાજલ હુદાની, તો ક્યાં દિલ્હી ક્યાં આદરા.
હા
અમે અમારાને માર્યા છે. ભોજાઈ ભેંસ દોતી હતી તો ત્રણ હાથ રાજલ હુદાની કીધો તો કે ત્રણ હાથ કરજે બાસતા મને રાજાને ઓલો લઈ જતો તો બાસતા તા, તો ત્રણ હાથ કરજે, આવજે રાજલ હુદાની, આવજે રાજલ હુદાની.
હા, બાદશાહ લઈ ગયો તો દિલ્હીનો.
ત્રણ હાથ થયા અને માં અહીંયા પૂગી. અમારાને કીધું કે હું છોકરાને ધવરાવું છું. એ કે મરે તારો અને કરે મારો હાથ. અમે અમારાને માર્યા છે, દુનિયા કહેતી હોય ને, અને બીજાના બસાડ્યા છે અમે એ છે.
હા, બસ આવ્યા છે. હા
અને અમારે સારાને નથી ગાડીઓ માગ્યું, નથી મોટર માગી કે નહીં બંગલા. એમ કીધું ખારું ખોળિયું ભાળે ત્યાં જલમ લેજે, અને અમને આપોઆપમાં આવે.
હા,
જો આ મન સતમય ન હોય મારા મા બાપને કે મારે અહીંયા દીકરી, અને અમારે અહીંયા દીકરી જન્મે દેવ હોય કે બધે દુનિયાને પરસાદ દેવા માંડે
હા હા,
તો જગતને ખબર પડવા માંડે કે અહીંયા મા બાપને, મા બાપને ખબર જ ન હોય કે અમારે અહીંયા અવતાર છે.
ખબર જ ન હોય પછી અવતાર છે એમ.
હા, કોક આવે અહીંયા મામડિયા સારણ ત્યાં ખોડિયાર હતી તો ભાવનગરનો રાજા આવ્યો કે તમારી ખોડિયાર બધેને પરસા બહુ દે છે અને મને પરસો દે તો હું માનું, ન કે ન માનું. તો એ ખોડિયારને એમ કીધું તું ખાખરો ધૂણાય, ખાખરામાં જે આવડ હોય તો આમ કરીને ખોડિયારી ખાખરો ધૂણાવ્યો અને પછી ભાવનગરનો રાજા પડી ગયો અને કીધું કે મા પાછો વળે આવે મારે અહીંયા.
હા,
તા કે આવું ખરી બોલીએ બંધાય કે પાછું વળી ન જોતો જોઈ ભાવનગર.
હા,
માએ બધે દેવીઓ દેવતાઓ પ્રસાદ દીધા અઢારે વરણના, સારણને નહીં, કુળદેવી બધી અઢારે વરણની.
અઢારે વર્ણને બધું. હા
અને અઢારે વરણ માને છે, પગે પડે છે. પણ આ કળજુગના ઈંધાણ છે મામા.
હા
કળજુગમાં અમે જેલેમીએ ને તો અમે કોઈને ન પૂગીએ એવું નહીં, પૂગી જ જઈએ.
હા,
હાથ કરે એને અહીંયા પૂગી જાય, ભલે કળજુગ ગમે એવું હોય, ગમે એવું મેલું હોય કે ગમે એવું હોય, અમે પતાલમાંથી કાઢી દઈએ.
પોગી જાય. હા હા,
પણ હા ભારે તો અને ટેકી રાખે તો, નકે ને.
તો તો નગરની માતાજીએ ખૂબ સરસ મજાની વાત કરી.
જય માતાજી.
પણ માતાજી, મેં એક વસ્તુ હું આ બીજી વાર આવ્યો છું, બરોબર?
હા,
આની પહેલાંય જોયું માં, અહીંયા કોઈનો રૂપિયો લેવાતો નથી, આઠાના કોઈના લેવાતા નથી, બરોબર?
નહીં કોઈનો ને
અને પૈસા હાટું અહીંયા કંઈ ફનફાળા થતા નથી, તો પણ આવે એને ઓટલો ને રોટલો.
નહીં નહીં રોટલો રોટલો.
હા, કારણ કે ચાના ટાઈમે ચા, ખાવાના ટાઈમે ખાવાનું. અને અમારે તો નીકળી જવાનું હતું આની પહેલાં આવ્યા તોય માતાજી અમને ખીજાણા કે જમવા વગર અહીંથી જવાય જ નહીં, એટલે અમે જમવા ખોટી થઈ ગયા. તો માતાજી, તમારું તો હું ખાલી એક ઉદાહરણ લઉં છું, પણ સંસારી માણા પણ કોઈ હોય અને રોટલે જો કદાચ એ ઉદાર હોય તો આ દેવીઓ કહેવાય ને કે એનો ભંડાર ખૂટવા નથી દેતી, એ પાકી વાત છે.
હા, નો ખૂટવા દે.
હા, કારણ કે જો તમે આવે અને કોઈક ઓટલો ઓટલો ને રોટલો બધું આપો છો, અતિથિને જો તમે ભગવાનની જેમ માનો છો, તો મારા મન પ્રમાણે અને હું માતાજીની સાક્ષીમાં વાત કરું તો તમારે ધૂપ ધુવાડાઈ કરવાની જરૂર નથી. આપણે માણસની જાત છીએ, આપણે આપણું કર્મ સંભાળી લઈએ ને એટલે બસ ભક્તિ ન કરો તો માને આપણે વાલા જ લાગીએ, એને ગમે એવું જીવીએ એટલે.
હા
પણ છતાં માતાજી, મારે એક પ્રશ્ન બીજો એ પૂરવો છે કે અત્યારે સાંપ્રત સમયની જો વાત, અત્યારના સમયની વાત કરું ને, તો અત્યારે ઘણી જગ્યાએ તમે જુઓ તો બધા ભુવા, આપણે બધા ભુવાનો વિરોધ નથી, ભુવા સાચા પણ છે, પણ જે અમુક અમુક અત્યારે જે ખોટા ઉપાડા લીધા છે અને પૈસા લઈને માણસોને ગેરમાર્ગે દોરે છે, અંધશ્રદ્ધાથી માણસોને કહેવાય ને કે ભાઈ તમારે આમ છે ને તેમ છે ને એમ કરીને પચીસ પચાસ હજાર રૂપિયાનો તોડ કરે છે, તો એવા લોકોથી બચવા જે પીડિત માણસો છે, જેને પીડા છે, એને શું કરવું જોઈએ?
હા હા, એ બસી જાય, કુળદેવીને દીવો કરે એટલે બસી જાય.
હા
આપણે તરવું છે, ભગવાન તરવી દે. આ કળજુગ છે, કળજુગનો આપણી કુળદેવી હોય ને દીવો કરવાનો એટલે બસી જ ગયા.
હા
અને ખોટા માણસ હારે હાલો નહીં, હાસા હારે હાલો એટલે તારવી જ દે બધી માતાજી. મોગલ પીઠળ આવડ ખોડિયાર માતાજી બધી તારવી દે. મને એક પટેલે કીધું, મળે ગાયોનો ગૌશાળો કરી.
હા હા
મેં કીધું નહીં, જો મને એક માતાજી માણસોની પલ
હા
એક જ પલમાં જો દીવો કરે ખોડિયારના નામનો, હું નથી કંઈ, ખોડિયારનો જ છે. ખોડિયારનો એક કહું છું કે માં તું અહીંયા જા ને એનો દીવો કરો એટલે કામ થાય. તો મને એક પટેલે કીધું મારે અહીંયા ગૌશાળો કરો. મેં કીધું મારે ત્રી પાંત્રી ભેહું છે તો તેના જ પોદળા ન ઉપાડો, સાણ ન ઉપાડો. મેં મામા અઢાર વર્ષથી કંઈ કામ નથી કર્યું. એક તમને દુનિયાએ માણસી ભોળે નાથી દીધી હોય તો ભલે, અને ભગવાને દીધી હોય તો ભલે, ઠાકર કાળીએ એક પલ આપી કે તું દુનિયાની જગતની માં થા અને સેવા કરી.
હા
તો એ સેવામાંથી ગાયોનો ગૌશાળો કરો ને સુરતથી પૈસા આવે ગાયો હાટું ને ભેહુંનો આવે ને ઓ તો તો મારી ભક્તિમાં તો તો આપણે દેવ બનવાની જરૂર જ હું હે તો તો આગળ ભેહ મેળવા માંડો ને ગા દોવા માંડો ને તો તમારી ભક્તિ કરવાની જરૂર જ હું.
જરૂર જ હું છે,
તો માણસને ને દેવને ફેર હું એક વિચાર કરજો.
જરૂર હું ફેર હું રહ્યો એમાં બહુ મોટી વાત છે. હા હા બહુ મોટી વાત છે.
એમ નહીં તો હું આ ભેહું મારી પાંત્રી છે ને પોદળા ના ઉપર લઉં, સવારમાં ઉઠીને છોકરાને રોટલો ના કરી દઉં.
હા રોટલા ન કરી.
અવડા અવડા દહ વરા ના આવતા મેં રોટલોય નથી તેદુનો ઘીર્યો.
હા
કેવું માણસ આવે, કોણ સાણો લઈ આવે, કોણ બળતણ લઈ આવે, કોણ દૂધ લઈ આવે. ત્રણ લીટર મામા દૂધ હોય, આ માનો એવો પરસો છે, ત્રણ લીટર દૂધ હોય ને ચોવીસ કલાક પાછી સો વાગે ભેહું આવે ને ત્યાં સુધી એમના દૂધમાંથી ડોલ ના ખૂટે.
હા
દૂધનો નથી સાણા થાપતા, નથી બળતણ લઈ આવતા.
હા હા હા
કોણ એ ગમે એટલું માણસ હોય ને એ જમી જાય. હવે પછી એથી જ જગતમાં પરસા કેવા હોય કઈ સારાની દીકરી જો કંકુ ના ખેરે, આપણે કંકુ ન કરે, અમે હાથમાં દીવા ન લઈએ.
એ તો માં નવઘણ જ્યારે દળ કટક લઈને હાલ્યા, હા
અમારે સારાની દીકરી નાવા ધોવાની જરૂર નથી, એક જ આકલો મારે ને ખોળિયું ચોખ્ખું હોય એટલે એ ઢીંગલો ઉતરી જ જાય.
ઉતરી જાય.
પણ આ કળજુગના એ ધાણ છે, અટાણે ખોટાનું બહુ
હા, ખોટા બહુ પૂજાય.
ખોટા બહુ પહોંચાય. તો આગળ હું પડખે ગામડા છે, માણાવાવ છે, આંબરડી છે, ધારી છે, કે આગળ હું જઈને કહું કે મારે ભેહું છે, બે બે આપો ટ્રેક્ટર પાલાના. હવે એ મામા બે વર હાલે, ત્રણ વર હાલે, ચાર વર હાલે, આ તો દહ દીમાં ખાઈ જાય. દઈ દઈને દુનિયા કેટલું દે, નહીં ખોડિયાર તારે જ દેવાનું ને તારે જ કરવાનું. હવે એ માણસો દુનિયા મારા કાને આવે છે એક ખોડિયાર કાને, તો એ તમારા હાટું માણસો દુઃખ દૂર કરવા આવે કે માં અમે પાંચ હજારનું ડીઝલ બાળીએ, દસ હજારનું બાળીને આવ્યા કે વીસ હજારનું બાળીને આવ્યા, માં કાને જાહું તો માં અમને આશીર્વાદ દેહે તો અમારે મકાન થાહે, દીકરો દેહે, ઓ દેહે. હવે એના એનો કાનેથી આપણે માણસ કાને તો લઈ લે, એ માં કાને માગવા આવે છે, અને આપણે એના કાને દીકરા કાને લઈ લઈએ તો હું હે હા, કોઈ દી નહીં, ગમે એવડું માણસો આવે એને કહું દસ રૂપિયાનું નાળિયેર જ વાધેર, ખોડિયાર એક નાળિયેર નહીં છે ને એમાંથી નો નાળિયેર ના બને તો અગરબત્તી જ.
હા, તો હું બહુ મોટી વાત છે માં. યાચકની પાસેથી આપણે માગવું એમ. હા હા હા
હજી અઢાર વર્ષથી વરે સત્તર અઢાર વર્ષથી ભેળિયો ઓઢ્યો તે દુણું મેં કંઈ માગ્યું જ નથી. આ જ વસ્તુ બસ એક નાળિયેર. માં મને દીકરો દીધો તો કે હા શું કરવાનું દીકરા, એક નાળિયેર વધારે નહીં કે અગરબત્તી. મેં કિલા ઘીનોય નથી કીધું કિલો ઘી પુગાડી જજો, મારે ખોડિયારનો દીવો કરો નહીં.
હા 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 નહીં.
હવે એથી હરે પછી માની કૃપા કેવી કેવી.
અને માતાજીએ જેવી રીતે મિત્રો વાત કરીને એમાં એક પ્રસંગ ઈ યાદ આવે માં કે નવઘણ જ્યારે દલકટક લઈને બેન જાહલની વારે ગયા ત્યારે જ્યારે વરુડી પ્રગટ થયા અને કીધું કે ચારણના નેહ અહીંયા બાજુમાં છે, આવ્યા છો તો છાશ પીને જાવ એમ.
હા
ત્યારે નવઘણ એમ કહે છે કે માં મારી હારે નવ લાખનું દળકટક છે, તમે જોઈ તો લ્યો. અરે પણ એ કે દીકરા હું ચારણની બાઈ છું, ચારણની દીકરી છું એ કે. અને એ કોરડીમાં કટકને જમાડ્યું. માએ જેમ વાત કરી થોડીક વાર પહેલાં કે ભાઈ એ ડોલની દૂધ કેટલા ગમે એટલું માણા આવે, સવારથી સાંજ સુધી એમાં દૂધ ન ખૂટે. એટલે આ તો પહેલેથી થતું આવે છે, માં વરુડીએ આ કર્યું છે, માં લાખીઆઈમાં આ કરે છે. એટલે અહીંયા જે શ્રદ્ધાથી આવે આવી શ્રદ્ધાની બીજી એક મારા પારિવારિક એક વાત તમને કરું તો મારા એક મામાના દીકરા છે લાલુભાઈ, લાલુભાઈ દેપલા કરીને ઓળખાય છે. હવે તે માણસ હકીકત દિલથી બહુ સાચો હતો કે ગમે એને માં અડધી રાતે હોકારો દે એવો માણસ છે લાલો, ખમીરવંતો આયર છે મારો.
હા.
અને ખરેખર ધંધામાં ક્યાંય રાગે ન પડતું, સંઘર્ષ એણે એની જિંદગીમાં ખૂબ કર્યો, પણ ક્યાંક ને ક્યાંક એને માતાજીની ખૂબ કૃપા થઈ, એની પ્રેરણા મળી માતાજીની. અત્યારે એની જિંદગીમાં લીલા લહેર છે. છોકરો રાગે પડી ગયો અને લોકોને ત્યારે મદદ કરતો હતો અને આજે લોકોના હોડા લૂસવામાં છે, કોઈને પડાવવામાં નથી. એટલે માં આવા તો અમે ઘણા દાખલા જોયા છે, પણ તમારા ચરણોમાં બસ મારે એક અરજ ઈ લગાવવી છે, તમારા ચરણોમાં અને માં ખોડિયારના ચરણોમાં હું એક અરજ લગાવું, માં સૃષ્ટિના જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. બસ એટલી વાત કહીને હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય સિયારામ, જય માતાજી, જય મા વરુડી, જય મોગલ, જય માં ખોડીયાર.